હાલો ભાઈ, મશીને પોગી ગયા હો જીગુભાઈ નમેન. જો, હા હા, પોગી ગયા વાડીએ ને જો હવે કુવામાં ઉતરવાની તૈયારી કરી. વાડી આપણી સાઈડે પોગી ગયા હઈ, વાડીવાળા શેઠ પોગી ગયા. તમે ફોન કર્યો તો કે કલ્પેશભાઈએ? એવું એમ ને. હાલો ભાઈ, રાધે બોરિંગ મશીન રાજકોટ હો.
હાલે સીધા.
દૂધ આવી ગયું હે, ચા પાણી બનાવી હમણાં ઉતરી. જો જીગાભાઈ અમારે કપડાં બદલાવી રહ્યા હે, કપડાં બદલાવી લે એટલે હવે ઉતરી જાય લાઈન ઉતારીને. આ ગુંદા ગામની આઠમી નવમી વાળી છે ભાઈ, ગુંદા ગામની. હા, જીગાભાઈ થઈ ગયા રેડી? તો અમારે જીગાભાઈ મીંડા અત્યારમાં એને ચૂલો હરગાવા. જીગાભાઈને બીજું કંઈ કામ જ નહીં, ચૂલો હરગાવાનો, આવીને તરત ચા પાણી પી ની કે પછી કુવામાં ઉતરવાનું.
કામે શું છે?
હા, કામ એ બીજું શું છે કે લ્યો આપણે એને શું કેવું ને આ કૂવો
ભેગા જેનો લઈ.
ઓટોમેટિક આપણે વાયર વીંટાઈ રહ્યો છે. કૂવામાંથી વાયર આવે ને જીગાભાઈ કૂવામાં ઉતરી ગયા છે ને ઘોડીમાં વાયર વીંટાઈ છે. આવી રીતે હાલે આપણે વાયર વીંટાયા રાખે. જો ભાઈ, ટાયર અંદરથી આયલું આવે છે, જીગાભાઈ અંદર ઉતરી ગયા છે ને ઉપર ટાયર આવે. આપણે ઘોડીમાં જવો વાયર વીંટાઈ રહ્યો છે. ગાડી ગેરમાં નાખીને સેજ રેસ રાખી દીધી એટલે આખુડો વાયર વીંટાઈ જાય. ભાઈ, બસો ફૂટનો દાર ઓલરેડી પૂરો થઈ ગયો છે. લાઈન ફ્રી થઈ છે, લાઈન કાઢીને ફેરવવાનો છે. બસો ફૂટનો દાર પૂરો થઈ ગયો. હવે આપણે પાછો મશીન પાછલી દિશામાં મૂકવાનો. આ ટેકો મારેલો વચલો રહ્યો એમાં ત્યાં મૂકવાનો છે. આ રીતે આપણું મશીન હાલે, જોવો ક્લિયર.
જીગાભાઈ અમારા દાર જોઈ રહ્યા છે, ગાર આવે છે કે નહીં એમ નહીં. હા, હાલો ભાઈ, જો લાઈન કાઢી લીધી આપણે. લાઈન કાઢી ને જો ઊભી કરી દીધી. બસો ફૂટનો બોર કર્યો, બે બાજુ હો હો ફૂટ લાઈન ઊભી કરી ને હવે આમ ફેરવી નાખવો છે. એમ ફેરવીને પછી ચાલુ કરશું આપણે. આ બસો ફૂટનો કર્યો એ બોર આપણે કરવામાં આવી રીતે આમ હતો. જો કેમ દેખાય બોર. બાકી હા, ડબલ પકતો થઈ ગયો. હા, હવે જીગાભાઈ મને બહાર કાઢવાનું કહે હે, ઉપર વહી ગયા હે. હા જીગા, વાહ જીગુ વાહ. હાલ હવે તે બાઈને કાઢજે. ભાઈ ઉપર જઈ રહ્યા હે આપણે. જીગાભાઈ સિસોડો ફેરવે હે. આ રીતે જો લાઈન ઊભી કરી દીધી છે, વીસ વીસ ફૂટના જોટા. આપણે મશીન આ રીતે આમ ફિટિંગ છે. હું ભાઈ ટાયરમાં ફરું છું એટલે વિડીયો થોડોક ફરે, બાકી જુઓ.